ઉખાણું નંબર 1. એવું તો શું હશે મિત્રો? લીલું ઝાડ, પીળું મકાન, તેમાં બેઠા કલ્લુરામ. તો મિત્રો, એનો જવાબ છે પપૈયું. ઉખાણું નંબર 2. રાતા રાતા રાતાનજી પેટમાં રાખે પણા, વળી ગામે ગામે થાય અને ખાય રંકને રાણા. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, એનો જવાબ છે બોર. ઉખાણું નંબર 3. વાણી નહીં પણ બોલી શકે, પગ નથી પણ ચાલી શકે, વાગે છે પણ કાંટા નહીં, એના ઈશારે દુનિયા ચાલે. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, એનો સાચો જવાબ છે ઘડિયાળ. ઉખાણું નંબર 4. આમ જાઉં તેમ જાઉં, જ્યાં જાઉં ત્યાં પાછળ સંતાઉં. બોલો મિત્રો, એ કોણ? તો મિત્રો, એનો સાચો જવાબ છે પડછાયો. ઉખાણું નંબર 5. વનવગડામાં લોહીનું ટીપું. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, એનો જવાબ છે સનોટી. ઉખાણું નંબર 6. ધોળા ખેતરમાં કાળા દાણા. બોલો મિત્રો, એ શું હશે?
તો મિત્રો, આનો જવાબ છે અક્ષર. ઉખાણું નંબર 7. ચારે બાજુ ભીત, વચ્ચે પાણી. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, એનો જવાબ છે નાળિયેર. ઉખાણું નંબર 8. ચાલે પણ ચરણ નહીં, ઉડે પણ પાંખ નહીં. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, એનો જવાબ છે આંખ. ઉખાણું નંબર 9. માં ધોળી અને બચ્ચા કાળા. બોલો મિત્રો, એ કોણ હશે? તો મિત્રો, આનો જવાબ છે ઇલાયચી. ઉખાણું નંબર 10. ઢીંચણ જેટલી ગાય, નીરે એટલું ખાય. બોલો મિત્રો, એ શું હશે? તો મિત્રો, એનો જવાબ છે ઘંટી. ઉખાણું નંબર 11. પીળા પીળા પીએમસી ને પેટમાં રાખે રસ, થોડા ટીપા વધુ પડે તો દોતના કાઢે કસ. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, એનો જવાબ છે લીંબુ. ઉખાણું નંબર 12. એવું શું છે જે પાણીમાં પડે તો પણ ભીનું ના થાય? તો મિત્રો, એ શું હશે? તો મિત્રો, એનો જવાબ છે પડછાયો.
ઉખાણું નંબર 13. એવું શું છે જે વગર પગે ભાગે છે અને ક્યારેય પાછો નથી આવતો? બોલો મિત્રો, એ શું છે?
તો મિત્રો, એનો જવાબ છે સમય. ઉખાણું નંબર 14. એ તો ભાઈ ભારે ઊંચા, પણ લાગે છે સાવ બૂચા. નાની પૂંછડીને ટૂંકા કાન, ઊંચી ડોકે ચાવે પાન. બોલો મિત્રો, એ કોણ? તો મિત્રો, એનો સાચો જવાબ છે ઊંટ.
ઉખાણું નંબર 15. નાનેથી મોટું થાવું, રંગબેરંગી પાંખો લગાવવું, હવાની લહેરોમાં તરતું જાવું, ફૂલો સંગે વાતો કરતું જાવું. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, એનો સાચો જવાબ છે પતંગિયું.